મારે હાડી લેવી એ ક્યારની એ તો આ ડોહાને કઈ કઈ થાકી કે મને હાડી લઈ આલ, હાડી લઈ આલ, તો ડોહો હરમ મગજમાં વાત નહીં લેતો. આ છેલ્લી વાર આજ કહું કે મને હાડી લઈ આલવી છે કે નહીં લઈ આલવી? જો ના પાડે ને તો પછી હું મારા વાળી ચાલુ કરું. હું કોણ? મધુ. અને મારી હાડી તો ના કરું જ જતી. ચાલ તૈયાર થઈ જા.
આ બધા નટુજીનો ફોન આવ્યો. હાલો નટુજી, બોલો બોલો. તમારા છોડી હાટું હગાની વાત કરો. અલા પેલી રેખલીની કઈ દઈએ હેડો. મારા ધનમાં એક સહ મુહૂર્ત થયો. એ લખાજીનો છોકરો છે ને, આ લાકડે મોકળું વળગાઈ દઈએ. શું લખાજીને ચોય ખોટ નહીં.
એ ડોહા
આ મેલો ભેલો આ મારા ડોશી આવી. અરે ડોશીને આ તો કકડાટા જે ને ના પૈણા હે ને તો સારું. આ તો કરમ લખાની હતી આવી મારા નસીબમાં મધુ.
મૂકો ને મૂકો હવે, નકર પડશે એક હમણાં હવડા હાથની,
શું કહો ડોહાની આબરૂ કરે શું મૂંગી માર. નટુજી તમને ફોન કરું.
હમણાં પડશે ગોબાની.
હા હા હા, એક જરૂરી કામ આવ્યું. ઓવર ના ના, આ તો કૂતરો આવી આગળ પેધી ગયા છે બરાબર. કરું હા ફોન. આ તારા ધણીની આબરૂ કરાવી બેઠી છું.
આબરૂ વાલી હોય તો મને હાડી લઈ આલો પેલા.
આ આપણા માથે ઓઢ.
કોનું માથે ઓઢું?
હવે કોક ગામમાં જતું જોવો તો આ ડોહા ડોહી
તો ગયડા ત્યાં ગયડા, હવે કેટલી ઘડા આખી જિંદગી મને માથે ઓઢાડ્યો.
કે આપણે સંસારમાં છે, સંસારના નિયમ પ્રમાણે તો રહેવું પડે ને ડોશી.
હાડી લઈ આલો ને મને.
મધુ મધુ શું કહું તને, હવે આપણું જે અત્યારે રૂપિયા ચો છે, આપણે ગયડા થયા થોડા પૈસા બચાવીશું ને તો આ દવા દારૂ કામમાં આવશે.
ગમેત્રા કરવાના રૂપિયા હોય છે, જેના તેના ઘરે જવાના રૂપિયા હોય છે, ભાઈબંધોના છોકરાના છોકરા પહેણા તોય જવાના રૂપિયા હોય છે.
તો વ્યવહારમાં જવું પડે ને. આપણો ટીમનો કાર હોય કોણ છોડી બતાવશે? આપણે કોકના મોગરે ચીધીશું તો આવશે ને આપણા ઘેર, નકર વાંઢો મળશે.
આખી જિંદગી બધા નામ,
નકર તારા ભાઈઓ પર વિશ્વાસ નહીં મને.
આખી જિંદગી બધા નામ જ્યાં તો ચિયો આયો લાલિયાનો ટીંડિયાના હગા કરાવવા આયો એકે કઈડા ત્યાં આવો તો એક ટોટિયો ભૂ.
તો હવે કરાવશે, હવે ઉંમર થઈ છે. અને આ ઢેચણ દુખશે ને દવા લાવવાનું કરો, હાડીનું નહીં. તો મોના કચરા પોતું કરો અને ખાવા બાવા બનાવો તો ખેતર વાટો મારીને આવું.
હું તો હજુ જવાન છું, જો હું કઈ ડોસી નહીં થઈ જી.
આ ચાડું બંધાયેલું છે, આ ડોહા ઉપર હાથ ઉપાડે.
આબરૂ કાઢીને મેકા મારી. આ તો હાડી ના લઈ આલો ને તો એ વાત ધતિંગ કરું, એ વાત ધતિંગ કરું ને કે આમ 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 બધું ઠેકાણે આવી જાય.
જો ને ચીકુડીએ ચીકુ હારો આવ્યો છે મસ્ત મસ્ત ના બધા ટેકા મેલવા પડશે, નહીં તો ભાજી જશે. હવે હારું એમને એમ આવ્યો છું, લાય ભોલુભાન તો જવા દે મને. બાકી ચીકુ તો ચીકુ ધાર્યું લઈ આવું તો અહીં આ ટેકા કાપીને આ બે ત્રણ તો મેલ્યા હતા, પણ હું આદરો અહીંયા જવા દે મને, ભોલુભાન તો જ જવા દે. આ ટેકા હરખા કરવા પડશે અમારે, નહીં તો આ ચીકુ છે ને વાંદરો ને બલાડો ને કૂતરો ખાઈ જાય પાછા, તો કૂતરો ખાઈ જાય ચીકુ. મધુભાભી, મધુભાભી,
એ જાડિયા, હા, આઈ લે આઈ.
બલાવરજી લાગે છે, બલાવરજી લાગે છે. આ ધાર્યું લેવા આવ્યો તો ના તો મારું ધાર્યું બધું કેન્સલ કરી નાખ્યું હમણે.
હા,
શું પણ આ બધું
એ જાડિયા, બેસ બેસ બેસ.
બેહવું પડશે. બીવડાવન બીવડાવન નહીં. શું આવી ગયો આ બોલ્યા ઘેરું?
આઈ લે આઈ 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 આઈ.
કોણ
અરે બોબડી ડાકણ કમિંગ. આઈ લે આઈ.
તો ધાર્યું લેવા આવ્યો તો ના તો મારું ધાર્યું ના થાય.
આ તારો ભોલો બાન એનો કેદાર મેદાન કરવા આઈ લે.
કઈક કરવું પડશે મારે. આ તો હારું બોલ્યાને જણાવવું પડે. મારો લંગોટિયો ભાઈ બંધ પાછો
હા, આઈ લે આઈ.
તો પસ્તાઈ ગયો. આઈ કોણ આઈ? ચોહી આઈ? હું તો ધાર્યું લેવા
લઈ લાવ ધાર્યો.
નહીં જોતું, નહીં જોતું.
મારો બેટો ભાગી ગયો. આવાય ખાલી હાડી લેવી, એમાં હાડી ના લઈ આલી, એટલું બધું ધૂણવું પડ્યું ખોટું. માં તો ગોતડે સોલાઈ ગયો. ડોહો ચારા આવે.
વાગ્યું નહીં જાડિયા? એટલે ચમનો ને આમ હોપડો હોપડો જાસ. શું થયું પણ?
કેવા જેવું, કેવા જેવું, કેવા નહીં, નહીં કેવા જેવું.
પણ શું થયું? આ તારા ટોટિયા બોટિયા તમનું ધરું છે સર. આ લખવામાં મારી જો લાગે છે. શું લેતા આવું? એટલે બોલ તો ખરો, મોઢામાંથી ફાડ ને. શું સો શું છે પણ?
ધાર્યું લેવા ગયો તો
શું પણ આમ?
બોલ્યાને ઘેરથી છે ને, બોલ્યાને ઘેરથી.
ઓહો ઓહો, મધી મધી શું થયું ને?
હવે
પતી જાય તો?
પતિ નહીં જાય, આનામ કોક આવી ગયું છે, પતિ ગયો, પતિની બૈરી આવી જાય કોક.
ઓહો, વરગાડ છે, વરગાડ એમ. ઓહો હો, તે જોયું?
બંધ જવા દે.
તે જોયું?
જોયું શું આમ કર્યું, આમ ઊંચું કર્યું તો હું તો ફફડી ધાર્યું લેવાય ના રહ્યો.
ઓહો, હું તો એમ જ જતો હતો હારા. પછી
હું બોલ્યાને કહેવા જાઉં છું,
કયા કયા જા જા જા, કયા કયા, હેડ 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 હેડ, હું આવું, હેડ.
ધબકારા વધારી નાખ્યા.
નહીં વધે, હેડ, હું આવું, હેડ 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 હેડ.
આ ડોસી હાડી હાટું રહી હે ખેતરે ભલેવાની હાવ તો.
પણ ઉભા રહો, ઉભા રહો, ચો જા, ચો જવાનું છે આવો?
અરે જવાનું છે બોલ્યાને મળવા.
અરે આ રહ્યો ભૂલ્યો, ચો જવાનું છે?
એ ગભરામણમાં ખબર ના પડે મને.
શું બોલ્યો? બોલું ભા, કો બોલું ભા.
હા, એ જે હવે હડબડી નીકળી ગયું. બોલું બા,
એ બધું નીકળી જવાનું તો.
ચમ કૂતરા પાસે પડ્યા છે?
કશું નહીં, તમાર ઘેરથી.
મારા ઘેરથી પાસે પડી?
અરે ના રે ના, અરે બોલવા દે જાડિયા મું. તમાર ઘેરથી ભૂત વારી ગયું છે, બોબડી જેવું.
સાચી વાત, સાચી વાત.
આ હમણે તો હમણે ઓખે જોયું પૈસા, મને તો ટાડે ચડી જાય હોભરી જ.
માં ડોસી તો કશું ના આવે ગ. માં ડોસી છે ને બોબડી જણ વાગે એવી છે.
ના રે ના, ઓમની, અરે ઓમની હાગી ઓખે જોયું.
મને તમારા પર સહેજે વિશ્વાસ નતો. ખાતો તા ડોહી ના હમ.
હા તો તમારે ડોહી નામ, એટલે એમ નહીં, મને ખબર તમારે ડોહી ના આમ ખાવા નહીં મોન.
અરે આ બી ગયો લાગે છે.
ઓને જ જોયું છે ભાઈ સાહેબ.
ચમ જાડુ ભા હું બી ગયા છો?
જોઈને આવ્યો છું.
તો તો હોમ
ઓમ ઓમ કરી ઓમ કર્યું,
શું જોઈને આવ્યો?
ફફડી એટલે આ નહીં તો આમ સાચી વાત તો કે બુડાવો ના, આ નહીં મોને ઓ ભોલુભા છે ભોલુભા.
માર કહું વર્જ્યું છે કશું વર્જ્યું.
તમાર બૈરી ના ડોરા કાઢે છે, ડોરા ઓમ ફાડી ફાડી.
હું દાર્યું લેવા ગયો તો પણ હું
અરે આ તો ફટું છે, બીકન છે એક નંબરનું.
જો આ કૂતરો પીવડાવે છે દેવતા મેલ્યો.
હા તું
સમયે જેવો છે.
ઓ
હું દાર્યું લેવા ગયો તો આમ આમ ખોલીને મેં ધારીને જોયું ને,
અલ્યા
આ રાવ
આમ
એટલે ઓમ ધાર્યું તો ઓની જોડે છે, પણ આ લેવા ગયો તો તમારે ઘેર તો તમારા બૈરા ધૂણતું જોયું,
ધાર્યું.
આમ ખોલી ખોલીને આમ જોયું મેં ધારી ધાર્યું લેવા ગયો તો પણ આમ ધારી
ફફડીને માઠો. શું કીધું? શું કીધું? શું કીધું? ક્યાં ક્યાં અમને શું કીધું?
કરીને બહાર જવું પડશે.
આ તારે નહીં કે બૈરા ઓના કે કે આ આ આ વિશ્વાસ વગરનો છે, તે શું સાચું નહીં મોને.
તો શું કરીએ હવે?
લે હેડો ઘેર જઈ તમારે મો મો ઓખે જો ચમચું નહીં આવું.
હું નહીં હું નહીં આવું.
અલ્યા ઉભા રહે.
અરે કોઈ ભુવા
અલ્યા
અહીં તો અહીં તો મારું સાહેબ
બુવા બોલાવો. હે, તો ભુવા બુવા નોખો છો?
ઓવા ઓવા લખા ભુવન ફોન કરો, ઓળખા છે
એમ ના કરો,
હા, કહો ઘેર બોલાવો આપડા
એ જો જોન જોન તંતર મંતર વાળો છે.
કરો ફોન.
ભાટમ કુએ કહેજો, ભોલુભાનો કુએ આવે એવું કહેજો.
શાંતિ રાખો ને.
એડ્રેસ બાટન કુવો
કે ડોહી ગોડી તો નહીં થઈ ગઈ ને?
વરજુ ઓમ કર્યું ઓમ કર્યું ને એમાં તો
અલ્યા ચૂપ ભાઈ ને. હલો લખા ભુવાજી,
હા બોલો.
અલ્યા ભાઠાન કુવે આવજો આપણે ભોલુભાન ઘરે.
એટલે કોણ બોલો?
ભોલુભા કુએ
ભોલુભાન કુવા.
તમે કોણ બોલો?
અલ્યા રાજભા બોલું.
ઓ રાજભા, બોલ બોલ.
અલ્યા ભોલુભાન બૈરાને વર્ગ્યું છે ચોક, તે કાઢવાનું છે તો આવો તમે જરીક આમ.
હારું હેડ, એક એક જણનું કાઢવા ગયો છું, એ પતા એટલે સીધો જ આવું છું એ આગળ.
એટલે જલ્દી આવો, ઓય અમાર જાડીને તો ધોત્યો ઉપર લીજો લાગે છે, ફફડે ફફડે છે.
વેલા બોલાવ વેલા બોલાવજો, નહીં તો હું હેડું છું.
એટલે આવે છે આવે છે આવે છે. એટલે આવો ભાઈ સાહેબ. હા તમે મેલો મેલો.
હા આવ્યો આવ્યો.
હા આવે છે આવે છે આવે છે.
હોય તો નહીં તો જો
એ જાલી મેલો આમ ચોય જવા નહીં.
ઓ આના વળત થઈ ગઈ લાગે છે.
વરાજ નહીં થઈ
એટલે વરાજ નહીં લે હેડો.
હાલ
તમારે બૈરું ચેવું ચેવું કરે છે, આમ ફફડી જાય એવું કરે છે ભાઈ સાહેબ.
તાર ઘેરથી કઈ નાસી સાહેબ વરાજ તારે રૂપ
તે જોયું?
અલ્યા ડોહોને વળ્યા છે લાગે, મારું નાટક કોમ કરી જ્યું લાગે. ચાલુ પડી જવું પાછી, નકર હમણાં બધું સરસુરી થઈ જા.
આવો છે, આવો જો
હા જડિયા આ કે તો આ તો ચોઈ દીધો.
હું ના
આ બોલો.
હું ના બેહું એ
શું થયું ડોહી તને?
હા
આ ભોલુભા વર્ગ્યું છે.
જો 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 જો
ઓહોહોહો, જેવું છે જેવી આંખો કાઢે છે. આ જાડિયા અંદર નહીં ફફડે હોય. ઓમે ઓમે જો જેવા ડોળા કાઢે છે જો.
એ ભોલુભા,
હોમણ મેઠું ખાઈને હોમણ મેઠું ખાઈને આવું જ મેં નહીં જોયું.
તા અમને જો તારા જો જીવતા દાઢે જોવાનું છે. આ ભોલુભા ચમના
એ ડોહા,
તારો ધણી થાવ, તારો ધણી ભોલુભા વાળી.
એ અણી થાય બીજાનો, મારો નહીં. હું કોણ ખબર છે?
એવું બોલે છે.
કોણ?
બોબડી ડાકણ આવી રહ્યા.
જાડિયા અલ્યા તો
હા લાય, હા દોડા લે, દોડા નાખવા દે.
અરે
મને જવા મને જવા દે.
નહીં જો તું જે તો હું આવીશ. બોલે આ
એ બેસ
નહીં બેહું નહીં બેહું
બેસ.
અરે
ઓય ના બેહું.
બોલવા દે બોલવા દે ઓના.
તમે બીવો છો જોડે મને બીવડાવો છો. અરે તારા લખો ભૂત ચોર્યો. એ નેદરિયાને ફોન કર આવા.
એટલે આવે છે, ઉભર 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 કરું કરું. હા
તું બોબડી ફોબડી શું કરવા આવી આગળ? અહીંયા આગળ શું લૂમ દાટે છે?
એ
આ લખાજી,
કેટલા છે પૂછો?
એ બોલો.
અલે જેટલા ગયા પૈસા
એ બંધ થઈ જા, બંધ થઈ જા.
એ આયો લે, હવે એક જણનું ભરમણ હતું એટલે થોડીક વાર લાગી
એટલે આ વરામણ પડતો મેલું.
ડોશી આવે તો મને ચો બોલાવ્યો છું તું?
ઓય ગભરામણ છે, ગભરામણ
ડોશી ના કહેવાય તું.
અમને ગભરામણ થઈ છે. આવો બચ્ચા
એ આયો આયો આયો
ગભરામણ છે, વરોમણ મેલો કઈ.
આયા આવે છે આવે છે.
આયો આયો આયો.
ઓય ગભરામણ થઈ જઈશ.
બેહા દે, ઊભી થા.
ઓહો ઓહો ઓહો,
આ
એ ઊભો
મને
રાજબાના ગાડો બાડો બેહા દે.
થા, મને બેહવા દે, ઊભો થા.
તો તાર બાર ચડી જા, થોત્યો થોત્યો નીકળી જશે.
અપર જો વરી ગયો.
શું કરું?
મારું હાહરું પાંચ છ વરામણ વારીને આવ્યો ને આ પેલા રાજભાનો ફોન આવ્યો, મારું હાહરું આવું પડે એવું છે કે છે. એટલે કાલી કપાલી ઘોર નાદીની વાહિની વાહિની જાય વૃંદ માલિની. એટલે વાખના પલકારે ખોદી નાખું કૂવો, હું કોણ? લખો ભૂવો. એટલે આકાશ બધું, પાતાળ બધું, ચૌદ લોક બધું, તો મારું હાહરું મારું બૈરું શું કે પેલું સાપરું બોધર કે હાહરા મારા ઘરના ખોમાં પડે. <laughs> હેડો ભૂત કાઢવાનું છે.
તો તારું ખેદાન મેદાન કરવા આવીશું લ્યા.
વાપર્યું, ઓહો વાપર્યું મને તો.
અલા મૂંગા મળો ને મને બીવડાવો છો તમે.
ઓય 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 ઓય, મને શું થઈ જાય મને તો ખબર.
પણ તમે છો
પણ શું કરવા આવીશું અહીંયા? ઘરમાં પેલી કચરો તો વાંચતી રહી તો ખેદાન મેદાન કરવા આવીશું?
લખાજીને ફોન કર્યો.
કર્યો, આવે છે આવે છે, રસ્તામાં જ છે.
તો આ ખોડિયાને હેરાન કરી રહેશે ને.
કોના ખોડ્યો?
આયા આયા જો.
ઓય ગભરામણ થાય, વરોમણ વારવાની વાત.
અલે આ ખોડિયાના
અલા
આવો લખાય, જય માતાજી જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આવવાનું હોય તો હોય તો બધું મારું છે ને. જો
શું છે ભાઈ?
આ બાઈ છે ને, આ બાઈ
અમને બોબડી શું મરી ગઈ છે ભાઈ?
ડાકણ આવી ગયા.
ડાકણ જો એ જાતે જ કે છે.
ડાચણ વરજી છે અને રૂપ મેં જોયું.
મેં જોયું, દરરોજ જોઉં છું એવું જ છે એનું ડાચું.
કોણ છું તું? તમે બંધ થઈ જાઓ.
અલે બોબડી ડાકણ આવી ગયા.
હું તો આ બે હવાનો જ નહીં.
કઈથી આવીશું?
ઓય બે હાણી મને એવો બીવડાયો.
તઈ ચોક મય આવી લે.
એટલે બંધ થઈ જાઓ તમે, મને પૂછી લેવા દો.
પૂછો પૂછો,
શેઠો હું હું ઓય અલગ બે આવી નહીં તો મને મારે બે બે હવા બાજુ.
હા, ચમ આવીશું?
ઓય બે
દેખો થોડું બોલો ભાઈ બોલો.
હું તો આ ભોલા ભાઈ નું ખેદાન મેદાન કરવા આવ્યો લા.
આ ડોહી તારા ધણી થયું બોલા ભાઈ વાળી.
કેવું બોલે છે?
મારું મોદન
શાંતિ રાખો, તમારે ડોહી નહીં. આ
આ નોય શાંતિ, આ
કોણ છે?
હમ
શાંતિ નોય.
આઈસ આઈસ,
મધી છે.
ડાકણ બોબડી ડાકણ આવી લ્યા.
કેવું કેવું બોલે છે જો જોઈ મને ખાટલે ના બેહાય.
પણ તારે જવું પડશે.
હું તો નહીં જાઉં,
ઓય ઓય બે જાઓ, ઓય ઓય બેહો બેહો. ઓય
કેમ આવી તું પેલા એમ કે મને?
હું તો આનું ખેદાન મેદાન કરવા આવ્યો.
સાચું કઉ છું, હજુ મોની જા.
હું માનું તારે જ્યારે હું માગું એ મને મળે
માગું એ કદી નહીં મળે તને.
તો હું નહીં જાઉં.
અલ્યા શહામ ઉતારી શહામ.
ઉતારો ઉતારો, હું તો કહું બીજ ઉતારી દો.
અને ઉપર બૂચ મારો.
મારો મારો
એ નહીં ઉતારી.
ના હોય તો પેલા કુવામાં ધક્કો મારો, અમે પૂરવાનો જ છે.
સાચું કઉ છું, હજુ હોભરી લે.
જેવું જેવું બોલે છે જો જોયા.
એ ડોહા માપમાં રહેજે, માપમાં.
તમને કે છે?
મને કે છે
ઓહો, બે તું બે તું બે, મને નહીં પીલા
માર નામ ના દેતા પાછા, હું તો નાઠો તો પેલે.
તમને વિદ્યા આવડે છે?
કશું નહીં, પીલા ડોહાની પાસે.
હવે જો અને હું શહામ ઉતારીને વારી જુડીને લઈ જાઉં. અલ્યા હાથ નદીના સંગમની અંદર અને ભોયરાની અંદર પાતાળ પાંચસો બત્રીસ ફૂટની અંદર ડાબી દઉં,
હા
પણ રૂપિયા પાંચ હજાર થશે. કારણ કે આ ભારે વસ્તુ છે, આ જીવના જોખમે ઓને લઈ જવાની છે.
રાજભા
હા આયો આયો,
કાલથી આપણે બંધ, કાલથી રાજભા આપણે કાલથી બંધ હોય, આપણે ચો પાંચ હજાર કાઢવાના, કાલથી બંધ.
પાંચ હજાર કે
હું તો આ હેડ,
જરીક વ્યાજબી રાખો ને, આ ભૂત કાઢવાનું છે, લઈ નહીં જવાનું.
હું તો આ હેડ્યો આપણા ઘરમાં ચો
અલ્યા આ શાકભાજીનો ધંધો ન હોય તો વ્યાજબી રાખવાનું છે. આ જીવ
અલે આ ઓળખાણ તો જરીક આમ શરમ રાખો.
પૂરા જીવના જોખમે કામ કરવાનું છે.
તમારું ને મારું ને પચીસો રાખો.
પચીસો રાખો, વધો ને અઢી હજારમાં તો પાકું. શું કેવું?
ઓય ધબકારા વધારી દીધા તો એના તો ઓછા કરાવો. હોય એ
એ કર કરાવ કરાવ,
અરે હું હેડો ભૂવો છે ને આપી દઈએ પાંચ હજાર, હું લેતા આવું. હા તિજોરી છે બોલું બાન ચોક ખોટ છે.
કશો વાંધો નહીં. આ લે જાઓ પછી
આ સીધી થઈ જશે ને
હવે આનું મારે વરામણ વારવું પડે. હા
હું નહીં જાઉં પણ.
લેતા આવું પૈસા.
અરે તું શું ના જાવ? એટલે હાથ પતાને નહીં, ડાકણ સાકણ બાકણ ભેંસા શું ચપટીમ કરી નાખું ચૂર.
જોજો. હા હા કશો વાંધો નહીં. સીધી પેન્સિલ જેવી કરી નાખવાની,
એટલે પેન્સિલ જેવી તે જોડે જોડે રબર જેવી તે લુહાઈ જાય એવી
એવી નહીં કરવી. આ જલેબી જેવું થયું છે ને એ પેન્સિલ જેવું કરવાનું છે.
પેન્સિલ જેવી થઈ જશે.
ઓવા ઓવા, આ ચીચે જેવો ડાકણ જેવો મોઢા બતાવે છે, અને આવા જાડીઓ તો ફફડી ગયો. એટલે તો મેં તમને ફોન કર્યો. આ લ્યો ભોલુભા, પૈસા લઈને આયા તમારા.
ના પચાસ પચાસની નોટો છે ભેગી કરેલી.
ઓહો, હવે ડલ્લો ભેગો કર્યો છે, જોવો ને, આપણે તો હાલતા નહીં ઉસીના ઓ દાડે
અરે દૂધના પૈસા ભેગા કરેલા પાંચ હજાર હોય.
કમ્પ્લીટ છે ને?
ભોલું બા જોડે કઈ ખોટું ના હોય.
ઓછી હશે પણ વધારે નહીં હોય. અલે તારા નહીં દેતા બે ને હેઠો આ ઓના બધું શું જુઓ છે ડાચણ આવી હોય, રૂપિયાની ભૂખી છે ડાચણ હોય.
ઓહોહો,
સાચી વાત કીધી.
તારે શું
ફૂલે આપ્યા તો આના ભી કાં ચૂડે ફૂડે જે હોય એ.
અલ્યા બધુંય નીકળી જશે.
અરે હવારે રોટલા નહીં કર્યા
અલ્યા સેકન્ડમાં કાઢ નાખું, પણ હારું એક કારણ છે.
શું
જો વનમ કાઢતા કાઢતા જો ધ્રુવ નીકળ્યું જો સટક્યું તો મારું હારું તમારા જો કોકના પહેરી ગયું તો સમજી લેજો કે તમારા નરિયલ તરિયા બધું કાઢ નાખશે.
હું જાઉં નહીં જા, ઉભો રહો ઉભો રહો.
એટલે તમારે છે ને તમે ઘરમાં જતા રહો અને અહીં સાડા સાત ફૂટ જગ્યા છોડ દેવ જાઓ.
અરે ઓમ હે, ઓમ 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 હે ઓમ હે
એ જતા રહ્યા જતા રહ્યા. આ પેલા પેલાની ભરા છે ને નાખી દેજો.
બહાર જવાનું કે બહાર જવાનું, આમ નરી બાજુ, નરી
હા એ ભી ગયો છે.
એ એનું બધું કમ્પ્લીટ કરી આલું.
બાજુ,
પહેલા મને આવ્યું વશમાં કરવું
ઓમ ઓમ
હા
પડશે મારા.
ઘરમાં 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 જવાનું.
કહી દો કહી દો.
ઘરમાં નહીં, ઓમ નેડિયામ લઈ જા ભાઈ, નેડિયામ.
હેડો રાજભા. અરે હેડો ઘરમાં કશું નહીં આનું.
નેડિયા
બેવડિયા શહામ ઉતારું, બેવડિયા શહામ. હવે મને ચેક કરવા દે. કશું નહીં લ્યા મધુ ડોશી,
બોલો લખાભાઈ.
આ મારી માળા તો કશું બતાવતી નહીં, અને તમે ચમ આ શું છે બધું શું મોડ્યું છે તમે આ?
અરે આ લખાભાઈ મને કોઈ વળગાડ નહીં, કોઈ નહીં બોબડી બોબડી.
એ તો મને ખબર છે, આ મારી માળાએ બધું બતાવી દીધું.
મારા હે ને મારા હાડી લેવી હતી દસ દાડેથી.
શું કરવા આમ નાટક કરો છો બોલો આવા? એવું છે એમ?
ઓવ તે હું હે ને આ એમને કે કે કરતી હતી ડોહાને કે મને હાડી લઈ આલો, હાડી લઈ આલો, તો રોજ બોના ગાઢ, રોજ બોના ગાઢ. તો મારા મનમાં એમ કે આ ફોલાઈને અને સમજાઈને મને હાડી લઈ આલ છે, અને મારા મનમાં આવું ભૂતનું નાટક હુજ્યું એટલે બોબડી ડાકણનું કરી નાખ્યું.
સારું, કશો વાંધો નહીં, હેડો તમારે હાડી જ લાવી છે ને. આવું અમે મને પાંચ હજાર રૂપિયા આલ્યા છે, પાંચ હજાર મેં લીધા છે, તો લો આ પચીસો તમને આલું, હાડી લાવી દેજો. અને પછી હે ને આવું કરતા નહીં આવા ના
આ ડોહાએ તો નોટે ફાડી નાખી, આ ઉંદેડા કટી ગયા લાગે છે ને.
આવું બધું ફાટલું ને બાટલું કશો કશો વાંધો નહીં. આ તો બેંકમાં હું બદલી લઈશ, તમે ચિંતા ના કરશો, મારું ખાતું છે.
તે મને કેટલા હાલો?
લો પચીસો તમને આલું છું, પચીસો હું રાખું, બરાબર?
તે મન તો આ તો મારા ડોહાના પૈસા એટલે તમે પચીસો હાલો ને તમે પચીસો એના રાખો,
હું પચીસો રાખું જ ને, વાત કરું છું, મારી મહેનત નહીં વાત કરે છે.
કોઈ મહેનત નહીં, મનચો કોઈ વળગાડ હતું કોઈ.
આવડે બધું ફોલવાર બહાર પાડી દેશ તો બધું લોચા પડી જશો તમે.
ના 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 ના, સુખ શાંતિથી તમે જો, આ તો કહેતા નહીં તમારું આમ ને મારું આમ, મારા હાડી આવી જશે.
હા બરાબર, બસ તા એ ભલે હાડી બાડી લાઈન પહેરજો, બરાબર?
સારું, અને બીજી વાર આવું વળગે ને તો પહા બધું બહાર ના પાડતા.
એ હા, આવા બધા બહુ આવું બધું બહુ નહીં કરવાનું. આ તો બધું ઘરનું બધું ગભરાઈ જાય ને તો બધું લોચામાં પડી જાય. આ તો મારા ભાઈબંધ એટલે મારે કહેવાનું, બાકી મને તો મળવાનું જ છે ને, મારે તો આ ધંધો છે, વાત કરે છે.
સાચી વાત.
આ પૈસા હંતાડ દો તમે, નહીં તો લોચા પડશે.
આ તો ડોહો ભાળી ગયા ને તો પાછા હાથમાં ઝૂંટ મારીને લઈ લે એવો ડોહો હતો.
કાળી કપાલી ગોળ નારીની વાહિની વાહિની જય વૃંદ માલિની. અરે આઈ જાઓ,
બોલાવો છે, બોલાવો.
હેડો હેડો
મને નેરિયો હંતારી રાખ્યો તો હું તો નાહવાની વાત કર, ઓમ નાહવાની વાત,
ઓહો ઓય બે જાઓ, બે. ઓહો ઓમ બેહો, તમને પાછું ભૂતના
બેહો બેહો, શાંતિ બેહો.
મને બહુ બીક. ના ના બેહવું હોય.
શું લખાજી
હવે તમારે કઈ ચિંતા કરવાની જરૂર નહીં, કઈ બીવાની જરૂર નહીં. મેં મારી માળાના હત્યાવીસો મણકાની અંદર એને કેદ કરી દીધી છે.
આમાં તો હત્યા વિશે દેખાતા નહીં,
અલ્યા હત્યાવીસો આ બધા આવી જાય અંદર, હત્યાવીસો નહીં દેખાતું વાત કરશે
તોય નહીં લાગતા
ટુકડે ટુકડે કરી દીધી એમ
તારે. કકડે કકડે કરીને બોધ દીધી, માળાના મણકાની અંદર કેદ કરી દીધી છે એના.
ઓળખું છે મને?
એટલે
ઓલે ઓળખો છો
કોણ છું?
અને મને ઓળખો છો?
અમને?
હે ઓળખો છો?
ઉતાર તારા તાર જેઠ થાય જાડુભા.
ચોનો બેહી ગયો છો ટોકા લબડાઈ, આમાં નેચે બેહવાનો.
બેહો બેહો,
તો હા લખાજી
તા પછી
બાપમાં ફોન ના અડવાનું, તારા માં પિયરથી ફોન આમાં ભયો ના બધાના.
તમારા ફોનમાં ભરી શકો છો? તાળા શું વળી?
આવે શાંતિ હો મન.
ઓહો મને શું હતી આ જલેબી જેવા જેવી પેન્સિલ જેવી કઈ
નીકળી ભૂત
હા
નાખી,
ડાકન વહી ગઈ તને તને
કોના મને નહીં ખબર કઈ.
યાદ જ નહીં કશું.
અલ્યા એમને કશું યાદ ના રે. આ રે આ રે આ સોડું બોલો સોડું.
નહીં
હા નહીં
ના ના
મારું ઊભું થઈ જતું રહેવું.
નહીં નહીં છોડ, આ નહીં છોડતો, નહીં છોડતો છોકરો, નહીં છોડતો.
લખાજી આ અમને
કુંડલી વારીને બેઠી હતી અહીંયા બૈરી.
ઓહો
આને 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 બીક લાગી, આને બીક પેહી ગઈ. કાઢો એની બીક કાઢો,
અલ્યા એની બીકમ કઈ ચપટીમ કરી નાખું લ્યા.
કાઢ નાખો કાઢ નાખો, પણ મરી ગયા તા કાઢશો.
કઈ નાખો કઈ નાખો, આ બધું સાત્ય વર્ગ્યું છે ને.
એ ડોહા હું બજાર જઈને આવું
બજાને સર મને રોટલા કર, ભૂખ લાગી છે.
હમણાં, બજાર જઈને શાકભાજી બધું લેતા હું કરું.
તું રોટલા કર ને કરે મુદા મારી તને શાક બનાવી જોડે.
આ રોટલા એકલા હેમાં ખાશો, પણ શાકભાજી તો લેવા જવું પડે.
ઓહો કેવું પડે કેવું પડે ભુવાજી, આ ભલ ભલા ભૂતા કાઢ્યા હોય તો હમણે
હા લેતા આવો લેતા આવો. અલ્યા લેવા વાત કરો અલ્યા ઉજ્જૈનના અખાડાના ગંજરપ્યા સ્મશાનમાં કામરૂ દેશની અંદર જ્યારે બસો બાવન ફૂટ જ્વાર વટકા ને, એટલે એની અંદર મેં શમશાન ભૂમિની અંદર મેં છે ને અઘોર સાધના પ્રાપ્ત કરેલી છે. એમને નહીં ને કરતો ભૂતો.
ઓહો, તો ઉધી જેલા છે, બહુ પહોંચેલી માયા કહેવાય.
તારે તારે વાત કરે
ઓહો,
સાચી વાત, સાચી
છે
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
વાત.
હા,
અલ્યા એક જ મંત્રની અંદર હોના બોલો, આ માળાની અંદર લઈ લીધી. અરે નારી સોપારી કાવણ ગારી મેરે હાથ કી સોપારી ખાવે સો વર્ષ કી પીતી બંધાય મરે તો મશાન લોટે જીવે તો પગની તારી સ્કૂલ મંત્ર એ સરી વાચા વાચા ચૂકે તો ઊભી ચૂકે. આ રે આ રે જો
આ આ બધું બોલે ને ગુજરાતી બોલો.
હરિઓમ.
ગુજરાતીમાં એમાં ના કહેવાય તમને.
આ શું બોલ્યા કશી ખબર ના પડી, મને તો ઉપરથી બધું જતું રહ્યું.
કશી ખબર ના પડી.
એ આ મંત્ર વિદ્યા છે, મંત્ર વિદ્યા.
સંસ્કૃતમાં હોય શ્લોક બધા. મારું માથું ચડવી નાખશો તમે.
હવે આપણું કામ પતી ગયું રાજભા, શું કે ચાય ચાય લાવવું પડે છે?
ઓહો, સાચી વાત. ના, આ તો બોલ્યા એટલે કશું સમજણ પડવી પડે ને, બીજું કશું નહીં.
ભુવાજી આવજો, હવે કંઈક કામકાજ હોય તમને કહીશું.
મારો ઉભાની અડીએ ફરીને હાડવો અમન તો
ના હારું હેડો, હજુ મારે બે હજાર નું કામ બાકી છે પાછું. એક વરામણ વારી અને મારા ઠેક છે ને
આ તો ડોશીને રોટલા નતા બનાવતા, તમને કે ખાવાનું.
તમ વારોમણ વારો મારી ગભરામણ મટી જઈ, મટી જઈ, મટી
મટી ગઈ ને.
હે રાજભા, આ તો ડોશી વગર વળી ગયું નકર ખાવા બાવા રોકત, પણ હવે પછી
જઈ, મટી જઈ. મને ગભરામણ એટલે
સાચી વાત, સાચી વાત, કશું વાંધો નહીં.
વાર આવજો.
મારા જમવાનો ટાઈમ, મારા એક સેકન્ડનો ટાઈમ નહીં.
ફરી આવજો તમે.
આ તો રાજભાઈએ ફોન કર્યો એટલે મારે પેલાનું અધૂરું કામ મેલીને બુડો અહીં આવવું પડ્યું ગાય ઘા
ચા પી,
ના ના, અમે ભોળું ભાષણ કોઈને જમવા બમવાનું કહેતા નહીં, આ તો ખાલી
પતાઈને. હા
ચા પીવી છે?
પૂછી જોયું.
ચા
ના ના,
એ હા, એ
ડોશી
રહેવા દે, રહેવા દે.
જય માતાજી, આવજો, જય
મેલા તો ના.
જય
માતાજી.
આવજો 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 આવજો,
માતાજી. હા હા, તમે કામ પતી હોય તો જાઓ,
જઈએ જઈએ. આ કેવું બધું ચા મેને એવું લાગે છે ડોહો કશું નહીં કરે.
આવજો. હા, મારા ખેતરમાં કામ છે તો તમે જાઓ ને હું કામ કરું.
જો આવજો કે છે, હેડો. કશું મળ્યું નહીં, ખાલી ખોટા આયા.
આ ડોસી ગઈ બજાર ગઈ યાર, ત્યાં પૂરા જ તમને. અરે કીટા લે મળે ભાઈ લારીએ બરાબર પૂરાઈએ.
કોઈ પૈસા જાય એવો નહીં. આ
જાઓ જાઓ.
બજારમાં એટલો હલ્યો
બજારમાં મોકલ્યા છે ટાકા મારવા. હેડો, કશું ના પડે.
મેં મોકલે છે, શાકભાજી લેવા ગયા છે.
હોય તો ગભરામણ થઈ જતી હોય તો શું કરવાનું આમાં?
મારા પાંચ હજાર ગયા છે આ ડોસી પાસે. આવી ડાકો ન હોય.
હોય હોય.